તો હવે આપણે કુંડ બાજુ આવી ગયા છીએ અને મંદિર આવી ગયું છે, ચિધ્ધનાથ મહાદેવ મંદિર. અહીં શિવલિંગ છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીને અને આ બધા નાવા પડ્યા છે દરિયાની અંદર, એટલું પબ્લિક છે અત્યારે અહીંયા. હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો હું ને મારો મિત્ર બે સિદ્ધનાથ મહાદેવે દર્શન કરવા આવી ગયા છીએ. તો તમે બધા લોકો બ્લોકમાં જોડાયેલા રહેજો, તમને પણ મહાદેવના હું દર્શન કરાવીશ. અને અહીંયા મારો મિત્ર ઊભો છે વિશાલ. અને બીજું કે સિદ્ધનાથ એક કુંડ છે પાણીનો, એ હું તમને પણ બતાવવાનો છું. તો તમે બ્લોકમાં હારે જોડાયેલા રહેજો. હવે આપણે જઈએ એ કુંડ બાજુ. તો હવે આપણે કુંડ બાજુ જઈએ છીએ ને પછી તમને બધા મિત્રોને હું કુંડ બતાવીશ. તો હવે આપણે કુંડ બાજુ આવી ગયા છીએ અને આ છે કુંડ. આ એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડમાં કુંડ છે. આ સામેની સાઈડ જોવો ને તો ચિધ્ધનાથ મહાદેવ મંદિર છે ને આ મંદિરની સામે એકદમ કુંડ આવેલો છે. તો હવે પછી આપણે લોકો જાશું મંદિરની અંદર. તો હવે આપણે મંદિર બાજુ જઈએ છીએ ને મંદિરની અંદર જતા પહેલાં અહીંયા ચંપલ ને બૂટ ને એવું અહીંયા બધું આપણે મૂકવાનું છે. તો હવે આપણે પહેલાં અહીંયા મૂકી દઈશું આ જગ્યા ઉપર. પછી આપણે ચંપલ બૂટ મૂકીને હવે જાશું આપણે મંદિર બાજુ. તો આ સામેની બાજુ આપણે મંદિર આવી ગયું છે, ચિધ્ધનાથ મહાદેવ મંદિર. અને આ મંદિર છે અને જે શિવલિંગ છે ને એના વિશે હું તમને થોડોક ઇતિહાસ પણ કહેવાનો છું કે જે શિવલિંગ છે મહાદેવની એ ખંડિત કરવામાં આવી હતી. એટલે જે લોકો એ શિવલિંગ તોડવા આવ્યા હતા એ લોકોએ ખંડિત શિવલિંગને કરેલી છે અને એની અંદરથી ઝેરી ભમરા નીકળેલા હતા અને એ પણ હું તમને બતાવવાનો છું. આગળ બ્લોકમાં તમે જોડાયેલા રહેજો, તમને દર્શન પણ હું કરાવવાનો છું. તો હવે આપણે જાશું મંદિરની અંદર. આ મંદિરની જગ્યા છે.
તો હેલો મિત્રો, હવે આપણે બધા મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે હું તમને આ જગ્યા બતાવવાનો છું. તો આ સિદ્ધનાથ મહાદેવની આ જગ્યા છે અને બહુ મોટી વિશાળ છે ને બેહવા લાયક સ્થળ ને એવું બધું છે. આ મહાદેવનું મંદિર છે અવડું મોટું. હવે જઈએ આપણે ઓલી બાજુ કે ત્યાં બધું જે કેવી કેવી બધી જગ્યા છે તમને બતાવું બ્લોકમાં. તો આ બાજુ હોત ને આપને શિવલિંગ જોવા મળે છે. અહીં શિવલિંગ છે. આવી કંઈક જગ્યા છે સિદ્ધનાથ મહાદેવની અને એવડી મોટી બધી વિશાળ જગ્યા છે. અમે લોકો તો મહાદેવના દર્શન કર્યા, પણ અમને લોકોને બહુ મજા હોત ને આવી ગઈ. હાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે મહાદેવના અને હવે આપણે જાશું મંદિરની બહાર. અહીંયા પાણી પીવાના માટેની બધી સુવિધા છે. આપણે પાછા અહીંયા આપણા બૂટ ચંપલ મૂક્યા તો હવે પહેરી લઈએ. દર્શન કરવાના હતા મહાદેવને, આપણે બધા લોકો દર્શન કરી લીધા છે અને આ બાજુમાં દુકાન ને એવું બધું છે, હું તમને બતાવું. અહીંયા દુકાન ને એવું બધું છે કે સેવા પૂજા જે કંઈ કરતા હોય એ બધી સામગ્રી મળતી હોય છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીને અને ડભારી દરિયો કિનારો કહેવાય છે ને આ ગલતેશ્વરથી લગભગ 15 કિલોમીટર થાય છે. તો ત્યાં અમે ફરવા માટે આવી ગયા છીએ. તો આ છે દરિયો કિનારો ડભારી. આવું કંઈક લોકેશન છે આ બાજુ.
તો મહાદેવના મંદિરે આવ્યા હતી, આપણે હવે દરિયા કિનારે હવે જાતા આવી ને ફરતા આવી. તો હું ને મારો મિત્ર બે આવી ગયા છીએ દરિયા કિનારે. તો ચશ્મા પહેરીને હવે આટા મારે સારી બાજુ. જોયું ભાઈ ફૂલ મોજમાં આવી ગયા છે. હવે તડકો થોડોક ઓછો લાગે છે, કારણ કે વાતાવરણ થોડુંક વરસાદ જેવું દેખાય છે. અહીં તો ઊંટ હોતો ને હુઈ ગયો. ચાલો આપણે એ બાજુ જઈએ. જો જો ઊંટ ફૂલ આરામ ઉપર છે. ઊંટે બિચારો થાકી ગયો છે. તો જઈએ હવે આપણે દરિયા બાજુ. પાણી તો બહુ સારું છે નહીં? પાણી ચોખ્ખું છે ને એકદમ નજીક હોતન પાણી છે અહીંયા તો. આવું કંઈક લોકેશન છે અહીંયા. નાવા માટે બધા આવી ગયા જો. અહીંયા એકદમ પાણી હાવ નજીક છે, નકર તો પાણી બહુ આઘું હોય, પણ અહીંયા દરિયો કિનારો છે, પણ પાણી થોડુંક નજીક છે. એટલું પાણી નજીક આવી ગયું છે કે પાણી વધે છે હો, એવું લાગે છે. મેં ને વિશાલે થોડાક ફોટા પાડી લીધા છે દરિયા કિનારે અને ફરવાની પણ બહુ મજા આવી ગઈ છે. ને હવે જેમ સમય જાતો જશે એટલે 2-3 વાગી ગયા છે, એટલે બધા લોકો હવે ફરવા આવી ગયા છે. તમને હવે બતાવું દરિયા કિનારે. જો કે માણસો હવે દેખાવા માંડ્યા છે, કારણ કે અમે આવ્યા હતા ત્યારે થોડાક ઓછું પબ્લિક હતું, પણ હવે જેમ સમય જાય છે એમ બધા લોકો હવે આવતા જાય છે આ બાજુ. નાવા ગયા છે, આ બધા નાવા પડ્યા છે દરિયાની અંદર. એટલું પબ્લિક છે અત્યારે અહીંયા. આ ભૂરાને મજા આવતી લાગે, દોડ્યો જાય જો પાણીની અંદર. ત્યારે પાણીનો વધારો હોતો છે થોડોક થોડોક. આ દરિયા કિનારે મજા આવે એવું છે લોકેશન અને સારું છે. અને આ સાઈડમાં તમે જોવો ત્યાં બધું નાસ્તા પાણીના કાઉન્ટર ને એવું બધું છે.
અને દરિયા કિનારે છે ને આ મંદિર છે, ના મંદિરે બધા દર્શન કરવા આવે અને બાજુમાં દરિયો પડે તો બધા લોકો દરિયે નાહવા આવતા હોય. અમે લોકો હવે દરિયા કિનારાથી હવે ઘર બાજુ જઈએ છીએ. એટલે અમે બે હવે દરિયો કિનારો ફરી લીધો છે. તમે ચિધ્ધનાથ મહાદેવ મંદિરે આવો એટલે અહીંયા દરિયા આવવાનું તમે ભૂલતા નહીં. અને હવે અમે ઘર બાજુ નીકળી જઈએ છીએ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.